રાતથી જ પોલીસ અને વહીવટી તંત્રે ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન કાર્ય કર્યું હતું, જેમાં 102 હેક્ટર સરકારી જમીનમાં ખડકાયેલા 9 ક્લસ્ટરમાં આવેલ મસ્જિદો તથા 45 પાકા મકાનો દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલેશનની કામગીરી માટે અને દબાણકારોએ પોતાના માલ સામાનોને સ્થાનાંતરિત કરવા માટે 15 ટ્રેક્ટર તેમજ ડિમોલેશન માટે 58 જેસીબી, 4 હિટાચી, 2 હાઇડ્રોલિક, 5 ડમ્પર, 2 એમ્બ્યુલન્સ અને 3 ફાયર ફાઇટરનો તૈયાર રાખવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
છેલ્લા 2 દિવસથી ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ડિમોલેશન સોમનાથ મંદિર અને સર્કિટ હાઉસ પાછળ કરવામાં આવ્યું છે. 58 જેસીબી તૈનાત કરીને સમગ્ર વિસ્તારને તણાવમુક્ત કરવામાં આવ્યો છે અને તમામ બાંધકામના કાટમાળને યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવ્યો છે. હાલમાં એસપી, કલેક્ટર સતત સ્થળ પર કામગીરી કરી રહ્યા છે અને હવે દબાણ મુક્ત વિસ્તારમાં ફેન્સિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવતા અંદાજે 100 એકર જમીનમાં 320 કરોડનું નુકસાન થયું છે. છેલ્લા 2 દિવસથી આ વિસ્તારના તમામ રસ્તાઓ પર કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સોમનાથ મંદિર પાસે સરકારી જમીન ઉપર ખડકાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે રાતથી જ પોલીસ અને વહીવટી તંત્રએ ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન કર્યું હતું, જેમાં 102 હેક્ટર સરકારી જમીનમાં ખડકાયેલા 9 ક્લસ્ટરમાં આવેલ મસ્જિદો તથા 45 પાકા મકાનો દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલિશનની કામગીરી માટે અને દબાણકારોએ પોતાના માલ સામાનનો સ્થળાંતરિત કરવા માટે 15 ટ્રેક્ટર તેમજ ડિમોલિશન માટે 58 જેસીબી, 4 હિટાચી, 2 હાઇડ્રોલિક, 5 ડમ્પર, 2 એમ્બ્યુલન્સ અને 3 ફાયર ફાઇટરોને તૈનાત રાખવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે દબાણો દૂર કરવામાં આવેલ જગ્યા ઉપર ફેન્સિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ તે સ્થળે રહેલ કાટમાળને દૂર કરવાનું અને ઉપરાંત પ્રભાસ ડીવાયએસપીના નેજા હેઠળ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. જોકે હાલમાં ભારતીય દંડ સંહિતાની કલમ 163ની અમલવારી હાલમાં શરૂ રાખવામાં આવેલ છે. જોકે ભીડિયા અને પાટણ તરફ આવતો રોડ રસ્તાઓ બંધ રાખવામાં આવેલ છે.
15 दिन में खाली ना होने से हमारे तहसीलदार ने अपनी टीम के साथ जितने भी ये एनक्रोचर्स थे उनको साथ में रख के पूरा हमने पंचनामा करवाया और उनको समझाया कि भाई 24 घंटे में ये जगह खाली करनी है। उस पंचनामे उनका सिग्नेचर भी हमने लिया हुआ है। उसके बाद भी इन्होंने खाली नहीं किया, उसकी वजह से 28 तारीख सुबह 5:30 बजे हमने ये डिमोलिशन स्टार्ट किया और हमने ये काम पूरा कर दिया है। पूरा ये एरिया खाली हो गया है, डेब्रिज भी निकाल दी है। अब जो आप 1 घंटे का काम हमारा बाकी है वो खाली लेवलिंग का है, उसका ही है। उसके बाद ये टायर फेंसिंग भी पूरी हो जाएगी और ये संपूर्ण प्रक्रिया है पूरी हो जाएगी।
તોડી પાડવામાં આવેલ ગીર સોમનાથના મંદિર પાછળના વિસ્તારમાં હવે ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તેમજ તે સ્થળે રહેલ કાટમાળને દૂર કરવાનું અને ઉપરાંત પ્રભાસ ડીવાયએસપીના નેજા હેઠળ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવેલ હતું. જો કે હાલમાં ભારતીય દંડ સંહિતાની કલમ 163ની અમલવારી હાલમાં શરૂ રાખવામાં આવેલ છે.
જોકે ભીડિયા અને પાટણ તરફ આવતો રોડ રસ્તાઓ બંધ રાખવામાં આવેલા છે.